Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. 2025 નવા વર્ષમાં પ્રવેશ કરીએ ત્યારે તમારા સૌ માટે, તમારા પરિવારજનો માટે વિશે પ્રાર્થના કરું છું. આખા વર્ષ દરમિયાન પ્રભુ તમને સારી તંદુરસ્ત બક્ષે, તમારા દરેક કાર્યમાં સફળતા બક્ષે, પ્રભુ તમને સાચવી સંભાળી રાખે અને ખાસ કરીને પ્રભુ તમારા દરેકના હેતુમાં પ્રભુ સફળતા બક્ષે. શાસ્ત્રપાઠમાં સાંભળીએ. તમારા બાઇબલ લઈ લો. લૂકનો ગ્રંથ, બીજો અધ્યાય, 16થી 21મી કલમ સુધી. તેઓ તાબડતોબ નીકળી પડ્યા અને તેમણે મરિયમને અને યોસેફને ને ગભાણમાં સુવાડાયેલા બાળકને શોધી કાઢ્યા. તેમને જોયા પછી બરવાળોએ આ બાળકને વિશે પોતાને જે કહેવામાં આવ્યું હતું તે કહી સંભળાવ્યું. અને તેમણે બરવાળોની વાત સાંભળી તો તે સૌ અચંબો પામ્યા. પણ મરિયમ આ બધી વાતો પોતાના મનમાં સંગ્રહી રાખીને તેના ઉપર વિચાર કરતા રહ્યા. પછી બરવાળો જે કંઈ સાંભળ્યું ને જોયું તે બદલ ઈશ્વરનો મહિમા અને સ્તુતિ કરતા પાછા વળ્યા. એમને કહેવામાં આવ્યું હતું તે જ પ્રમાણે બધું બન્યું હતું. 8 દિવસ પછી જ્યારે બાળકની સુન્નત કરાવવાનો સમય આવ્યો ત્યારે તેનું નામ ઈસુ પાડવામાં આવ્યું. એનું ગર્ભધાન થયા પહેલાં દેવદૂતે એ નામ પાડ્યું હતું. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, જાન્યુઆરી 1લી તારીખ ઈશ જનેતા માતા મરિયમનો તહેવાર, વિશ્વ શાંતિ દિવસ છે. સાથે સાથે નવા વર્ષમાં આપણે પ્રવેશ કરીએ. મા શબ્દ દરેક ભાષામાં એક અલગ મિનિંગ હોય છે. મા એટલે એક શક્તિ, મા એટલે જીવન. મા વગર માનવ જાત નથી. માતા મરિયમને જ્યારે ઈશ જનેતા માતા મરિયમ તરીકે પ્રગટ કરવામાં આવ્યું હતું, ત્યારે કોન્સ્ટાન્ટિનોપલના બિશપ નેસ્ટોરિયસ હતા, એમણે વાંધો ઉઠાવ્યો. ત્યારે જે શબ્દ વાપરવામાં આવ્યું હતું થિયોટોકોસ, એટલે મધર ઓફ ગોડ. એટલે ત્યારે એમણે વાંધો ઉઠાવ્યો કે મરિયમ જે બાળ ઈસુ એ માણસ છે, એ એમના મા છે, ઈશ્વરની મા ના કહેવાય. ત્યારે ફરી ભારપૂર્વક એફેસસમાં ભેગા થઈને બાઇબલ આધારિત જ્યારે મરિયમ એલિઝાબેથને મળવા જાય છે, ત્યારે એલિઝાબેથ પવિત્ર આત્માથી સભર બનીને બોલે છે, "હું તે કેવી ભાગ્યશાળી, મારા પ્રભુની માતા મને મળવા આવી."
એમનું કહેવાનું એ હતું કે પ્રભુ ઈસુ જ્યારે જન્મ થયા એટલે સામાન્ય માણસ તરીકે જન્મ્યા અને જેમ જેમ મોટા થયા ત્યાર પછી ઈશ્વર બન્યા એમ કરીને નેસ્ટોરિયસ કહેતા હતા. પ્રભુ ઈસુમાં બે સ્વભાવ, માણસના સ્વભાવ અને સાથે સાથે ઈશ્વરના સ્વભાવ. એ સાચે જ ઈશ્વર અને સાચે જ માણસ. એટલે એ નેસ્ટોરિયસ કહેતા હતા કે મરિયમને ક્રિસ્ટોકોસ શબ્દ વપરાય, થિયોટોકોસ શબ્દ ના વપરાય. એ ખ્રિસ્તની મા છે, એ ઈસુની મા, ઈશ્વરની મા નથી એમ કરીને કહેવામાં આવ્યું હતું. પણ બાઇબલ આધારિત પ્રભુ ઈસુ એ સાચે જ ઈશ્વર છે એમ કરીને ભારપૂર્વક ઈશ જનેતા માતા મરિયમનો તહેવાર આજે આનંદપૂર્વક આપણે ઉજવીએ છીએ. વિશ્વમાં દરેક જગ્યાએ આજે આ તહેવાર વર્ષના પહેલા દિવસ, કારણ કે જીવનનો શરૂઆત મા હોય અને એવી રીતે વર્ષની શરૂઆત આ મા મરિયમ માટે અર્પણ કરવામાં આવ્યું છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, જ્યારે મા મરિયમ માટે તહેવાર ઉજવીએ, મા જેવી રીતે હંમેશા ઈશ્વરની ઈચ્છા પ્રમાણે, મા હંમેશા ઈશ્વરના વચન પ્રમાણે જીવ્યા, આપણે પણ એ મા મરિયમની જેમ હંમેશા ઈશ્વરના વચન પ્રમાણે જીવીએ, જેથી કરી જેવી ગીતશાસ્ત્રમાં 121મો અધ્યાયમાં આપણે સાંભળીએ છીએ 8મી કલમમાં, જ્યાં જ્યાં તું હરે અને ફરે, રક્ષી રહેશે રે તને પ્રભુ આજે ને સદાકાળ. પ્રભુ તમને 2025માં પહેલા દિવસથી છેલ્લા દિવસથી પ્રભુ તમને હંમેશા રક્ષણ જરૂર કરતા રહેશે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશા મનન ચિંતન શાસ્ત્ર પાઠ સમજવા માટે, તહેવાર સમજવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ તમારા સૌ પર ઉતરો. આમેન. બોલો દિવ્ય દયાનો જય. હેપી ન્યૂ યર 2025. પ્રભુ સદાકાળ તમારી સાથે રહી તમારા દરેક ઉપર આશીર્વાદ વરસાવે, આશીષ વરસાવે, એમની કૃપા વરસાવે અને તમને હંમેશા સુરક્ષિત જરૂર રાખે.